જય ભોલે, હર હર મહાદેવ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હાઈ એલ્ટિટ્યુડ. ફાઇનલી આપણે પહોંચી ગયા ઠેચરી. લગભગ આપણા ગામમાં આજુબાજુથી હું પહેલો હાઈએસ્ટ ઊંચાઈ પર. હર હર મહાદેવ. શું ભાઈ સુકૂન, ઇતના સુકૂન. તો મિત્રો, આપણે હમણાં દર્શન કર્યા કાશી વિશ્વનાથમાં, પછી આપણે આવી ગયા છે ઓખીમઠમાં. જે કેદારનાથની અંદર જે પાલખી જાય છે તે અહીં ઓખીમઠમાં જાય. 6 મહિના હતા જે મંદિર બંધ રહે તેની પાલખી અહીંથી લઈ જવામાં આવે છે. પછી 6 મહિના માટે જે પૂજા નહીં થતી તો તેની પાલખી પાછી લાવવામાં આવે છે અને અહીં પૂજા કરવામાં આવે છે. તો જોઈએ, આપણે દર્શન કરીએ ઓમકારેશ્વર મહાદેવના. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા કેદારનાથની જે મૂર્તિ, જે કેદારનાથની ઉપર 6 મહિના બંધ રહેશે તો અહીં લાવવામાં આવે છે. પાલખી અહીં લાવવામાં આવે છે અને પાલખીની અહીં સેવા કરવામાં આવે. 6 મહિના માટે જે મંદિર બંધ રહેશે એ મંદિરની સેવા અહીંયા પાલખી લાવી અને પૂજા કરવામાં આવે છે. પછી 6 મહિના પછી ત્યાં પાલખી લઈ જવામાં આવે છે. તો આ મંદિર છે, કંઈક આ રીતના મંદિર છે, જોઈ લો.
ચાલો રાણે.
અંકલજી ફોટોશૂટ કરાવો.
આવી ગયો.
નારાયણ નંદી મહારાજ. તો ભાઈ, અંદર ફોટોશૂટ કરવાની મનાઈ છે, એટલે આપણે બહાર બહારથી બ્લોગ બનાવીએ છીએ. તો બને રહેજો આપણી વિડીયોમાં, આગળ તમને આવી પણ વિડીયો જોવા મળશે. તો ભાઈ, આ છે ઓમકારેશ્વર મંદિર, જે મહાદેવની પાલખી 6 મહિના અહીં સેવા કરવામાં આવે છે, પછી લઈ જવામાં આવે છે કેદારનાથમાં. તો આવું કંઈક મંદિર છે.
હા, ખરું. Very good, good job.
ચલો ભાઈઓ, આપણે નીકળીએ આગળ, પછી મળીએ તમને. આ બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણા ગુજરાતના ગુજરાતી આપણને મળી ગયા છે. આપણા ઇન્સ્ટાગ્રામમાં જોઈ, આપણે ઇન્સ્ટાની વિડીયો જોઈ અને આપણને ઓળખી ગયા. હવે આપણે ગુજરાતના કઈથી છો ભાઈ તમે?
પાદરા તાલુકો.
પાદરા તાલુકાના છે આ ભાઈ.
બરોડા, બરોડા.
આપણા ગુજરાતના છે. બોલો હર હર મહાદેવ. ચલો મળીએ ભાઈ.
ચાલો.
હર હર મહાદેવ. ચલો મળીએ. ચાર ધામની યાત્રાના બ્લોગ જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબ પર છે, ઇન્સ્ટાની બાયોની લિંકમાં. તો ચલો મિત્રો, આપણે નીકળીએ આગળ. તો ફાઇનલ મિત્રો, તુંગનાથનો ટ્રેક ચાલુ થઈ ગયો છે. આપણે આવી ગયા છે તુંગનાથ મહાદેવ, મહાદેવની ચઢાઈ ચાલુ કરી દીધી છે. આ ટ્રેક પણ કેદારનાથથી પણ વધારે ઊંચો, એટલે હાઈ એલ્ટિટ્યૂડમાં ચાલવામાં તો 5 કિલોમીટર, પણ હાઈ એલ્ટિટ્યૂડમાં વધારે ઊંચા ઊંચો તુંગનાથ મહાદેવ.
પરચી લખ.
જો સામેનો નજારો.
તુંગનાથનો આ ટ્રેક મેપ બનાવેલો છે, જોઈ લેજો, ચેક કરી લેજો. અને આ ઇંગ્લિશમાં લખેલું છે તો વાંચી લેજો જે મન ફાવે. સ્ક્રીનશોટ લઈ, આનો સ્ક્રીનશોટ લઈ અને તમે ગુજરાતી કે હિન્દી જે બી કરીને જોઈ લેજો આ કેટલા એલ્ટિટ્યૂડ પર છે એમ, બરાબર? વાંચી લેજો. તો મેં તમને બતાવી દીધું ટ્રેક. હવે આપણે અહીંથી ઉપર જવાનું છે, તો નીકળી ગયા છે આપણે ઉપર જવા માટે. હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, આપણને હિન્દી ટ્રાન્સલેટર મળી ગયું છે. બોર્ડ જોઈ લો, પોઝ કરી અને તમે તમારી રીતે વાંચી લેજો શું લખેલું છે, વાંચી લેજો. નહીં જોઈ લો, Plastic free zone, plastic ban છે અહીં ગાડી. એ વાત તો સાચી, પ્લાસ્ટિકથી બહુ ગંદકી થાય છે અને બહુ વર્ષો વર્ષો સુધી પ્લાસ્ટિક ઓગળતું નથી, એટલા માટે પ્લાસ્ટિકનો યુઝ કરવાનો ઓછો રાખજો.
તું લેને.
ચલો, આપણો ફાઇનલ ટ્રેક ચાલુ થઈ ગયો છે. હર હર મહાદેવ, જય ભોલે.
જય ભોલે.
500 કે 1 કિલોમીટર જેવું ચડ્યા અને આપણને એક નજારો જોવા મળ્યો. જોઈ લે, ચેકઆઉટ કરો. સના બાપુ જન્નત. ભાઈ, અહીં દરેક જગ્યાની દરેક એક નવી ખાસિયત છે. તમે કેદારનાથમાં જાઓ તો એક અલગ સુકૂન મળે, તુંગનાથમાં આવો તો તમને એક અલગ સુકૂન મળે, gangotri ymnotri જાઓ તોય તમને અલગ સુકૂન મળે. એ ટાઈપ અહીંયા પણ એવું જ છે. તો બન્યા રહો વીડિયો અને કુદરતનો આનંદ લો. તો ભાઈ, અત્યારે આપણે શોર્ટકટ મારવા તૈયાર થઈ ગયા છે. શોર્ટકટ વાળો રસ્તો લઈ લીધો છે. અહીંયાથી ઉપર જવાનું છે. જોઈ લો, આ બધા શોર્ટકટ મારે છે. એ ટાઈપ આપણે ઉપર શોર્ટકટમાં જવાનું છે. અહીં રહીને ઉપર જઈએ શોર્ટકટ. અહીંથી ઊંચા ઊંચા મંદિર પર આપણે લગભગ ખબર નહીં ક્યારે પહોંચી રહીશું, પણ પહોંચી જઈશું. ચડાઈ થોડીક ટફ છે, પણ ચડી જઈશું ભાઈ. ત્રણ માઇન્ડ જય ભોલે, હર હર મહાદેવ. અહીં ભાઈ જો સવારમાં વરસાદ પડ્યો એટલે આ ભીનું ભીનું છે કંઈક. અને જો આ ચડાઈ તમે જોવા ખાલી.
ના.
જો આ ચડાશે બધા હે. જો ચડાઈ જોવા તમે ખાલી. ઓ તેરી માં કા વિડીયોગ્રાફી હો ગઈ. હેડા હેડા હેડા.
હા.
જો.
હા.
તો ભાઈ તુંગનાથ વાળા
मेरा मुंह से निकल गई, मेरी जबान टूट गई यार।
તો ભાઈ, તુંગનાથ વાળા ટ્રેક પર આપણે આવી ગયા છે. અહીંથી શોર્ટકટ લઈ લીધો છે. જો અહીં શોર્ટકટ લઈ અને સીધા ઉપર જવાનું છે. એ તઈ દેખાય ને તમને, જોયું? તઈ જવાનું છે. અહીં શોર્ટકટ લીધો. પેલો રસ્તો તૈરે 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 ઉપર આમ જાય, પણ આપણે અહીંથી શોર્ટકટ લઈ લીધો ઉપર જવા માટે. જો આવો કંઈક નજારો છે અહીંનો.
ભાઈ, જન્નત તો મહાદેવના બધા પ્લેસ ઉપર મહેસૂસ થાય. ગમે તે પ્લેસ પર તમે જાઓ, જન્નત જોરદાર મહેસૂસ થાય તમને. વાતાવરણ એટલું બધું મસ્ત અનુકૂળ આવી જાય, શાંતવાળું. તો આપણે નીકળીએ, થોડા ઉપર જઈએ. થોડા ઉપર આવ્યા છે, હજી થોડું ઉપર ચડવાનું રહ્યું, તો ધીમે ધીમે ચડીએ ઉપર. આ ફિસલનવાળું છે, જો જે હોય એ પડતા જ હોય છે. લગભગ મોટા ભાગના એ લપસી પડે છે. અમે મારા આગળ વિડીયો ચાલુ નથી, એક બે જણ લપસી પડ્યા. એટલે ભાઈ, તમારાથી ટ્રેક શોર્ટકટ કરતા હોય તો ધ્યાન રાખજો, લપસી જવાના ચાન્સીસ વધારે રહેશે. આપણે ટફ ચડાઈ છે, કંઈ વાંધો નહીં. આપણે ટફ ચડાઈ હોય તો મહાદેવનું નામ લઈ અને ચડાઈ પૂરી કરીએ, કારણ કે આપણા સપના ધીમે ધીમે પૂરા થઈ રહ્યા છે. હર હર મહાદેવ, જય ભોલે, જય ભોલે, હર હર મહાદેવ. તો મિત્રો, તમને એક વાત કહેવા માગું છું કે જો તમે કેદારનાથની યાત્રા કરતા હોય તો બીજે કંઈ તો તમે ખાલી તુંગનાથ પણ આવી જજો, કારણ કે જેટલો રસ્તો ચઢાઈ પર છે એના કરતાં બોસ તો આનંદ, એના કરતાંય ડબલ તમને આનંદ મળશે. અહીં ગાડી નજારો જો, આ વાદીઓ છે ને, તમને સ્વર્ગમાંથી હવા આવતી હોય ને, એક કેદારમાં વહી હવા આવે, એક આ તુંગનાથમાં. મતલબમાં આનંદ તો તમારે પ્રકૃતિનો લેવો જ જોઈએ. પ્રકૃતિના આનંદમાં મોજ છે. જો ભલે ભલે તમે ચાલી ચાલીને થાકી ગયા હોય, પણ તમે એક અનેરો આનંદ તમને જોવા મળશે. તમને જે ફીલ થશે અંદરથી, અત્યારે હું જે ફીલ કરી રહ્યો છું, બહુ જ અદ્ભુત, અવિશ્વસનીય. તો બન્યા રહો આપણા વિડીયામાં. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે ચાલતા ચાલતા ઉપર આવી ગયા છે. થોડા નીચે શોર્ટકટ લીધેલો, હવે અહીંયા આવીને બેઠા છે. અને આ તુંગનાથ વિશે એક વાત કહું તમને કે તુંગનાથ વર્લ્ડનું, એટલે આખા વિશ્વનું હાઈ એલ્ટિટ્યૂડ નંબર 1, પહેલા નંબર પર આવે તો તુંગનાથ, વર્લ્ડ હાઈએસ્ટ એલ્ટિટ્યૂડવાળું. તો આપણે જઈએ ઉપર, તમને દર્શન કરાવું. હર હર મહાદેવ. બને રહેજો આપણી વિડીયોમાં. તો મિત્ર, થોડા ઉપર આવી અને આપણને ઉત્તરાખંડનું સ્પેશિયલ, આ ઉત્તરાખંડમાં જોવા મળતું બુરાસ જ્યુસ, તેનું ફેમસ લોકલ કહેવામાં આવે. જો, લોકલ જ્યુસ વાંચી લેજો, વિડીયો પોસ્ટ કરી અને વાંચી લેજો.
એક બનાવજો મારતી.
આ ભૈયા જ્યુસ બનાવે છે, જો.
હા, ઉતરવા દો પછી.
ગ્લાસ બીજો આલો ને કે એટલે બીજા ગ્લાસમાં અડધું લઈ લેજો.
આ રીતનું કંઈક જ્યુસ આવે.
ઢોરાય નહીં, લુગડો પણ ઢોરાશે.
ના બનાવ, બીજું એક બનાવ.
ટેસ્ટ મારા
હા, ઉતરવા દો પછી.
यही बनाना एक और।
બોલો, કેવું લાગ્યું લોકલ?
મને તો ભાવે છે જેમ પીવાનું.
બસ તાર તો ચલો ભાઈ, આપણે મંગાવી લઈએ એક, પીએ. મારે મેરા भी એક લગાવ.
આપણે જ્યુસ બનાવડાવીએ, જ્યુસ મારી જઈએ.
ના લે.
બુરાસ બુરાસ કરે છે.
આપણને
તો જ્યુસ પીએ, પછી મળીએ, ચેક કરી લઈએ. ખાટો ખાટો સ્વાદ આવે, ખાટો ખાટો સ્વાદ આવે છે.
હા, આવા જપતા નહીં ઘોડા વાળા બોન.
જોઈએ હવે પીએ, પછી ખતમ કરીએ, પછી ઉપર નીકળીએ. તો ભાઈ ફાઇનલી ચાલતા ચાલતા આપણે અહીંયાથી લગભગ એકાદ કે 1.5 કિલોમીટર જેવું મંદિર રહી ગયું. આપણે પહોંચવા જ આવ્યા છે ફાઇનલી. જો અહીંનો વ્યૂ ચેક કરો, તો એ સામે બરફવાળો પહાડ, લગભગ એની પાછળ જ કેદારનાથ. જો ચેક કરો, સામે સૂરજ કેવો દેખાય. તો ભાઈ બને રહેજો આપણી વિડીયોમાં, મળીએ તમને આગળ. હર હર મહાદેવ, જય ભોલે. ફાઇનલી દોસ્તો 501 મીટર મંદિર રહી ગયું છે. આપણે લઈ લીધો છે શોર્ટકટ. જો આ શોર્ટકટ છે અહીંથી, અને ત્યારે ભોલે બાબાનું મંદિર, બાબા તુંગનાથ. ચાલતા ચાલતા શોર્ટકટના મજા લઈ લઈએ. લોંગ કટ આમ ગોર ફરી અને ત્યાં પહોંચવાનું છે. આપણે શોર્ટકટમાં જઈએ. જય બાબા તુંગનાથ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા તુંગનાથ મહાદેવ. અહીંયા છે તુંગનાથ મહાદેવનું મંદિર. કંઈક આવો નજારો છે. રવિભાઈ, કેવું લાગ્યું અહીંયા?
જોરદાર, એકદમ સ્વર્ગ.
જન્નત હોય તો બાકી મહાદેવના દરેક મંદિરમાં તમને સ્વર્ગની ફિલિંગ આવશે, સ્વર્ગ જેવી ફિલિંગ આવશે. મહાદેવના દર્શન કરવા અનિવાર્ય રહેશે. જોઈ લો.
આ છે તુંગનાથ મહાદેવનું મંદિર. આપણે બહુ ભાગ્યશાળી કહેવાય કે જે ચાર ધામની યાત્રામાં પંચ કેદાર, એમાં આપણે તુંગનાથ મહાદેવના બી દર્શન થઈ ગયા. દિલથી યાર સુકૂન, આપણા સપના પૂરા થાય એટલે બહુ આનંદ થઈ જાય. જય બોલે હર હર મહાદેવ. ફાઇનલી આપણે સપનું પૂરું કરી લીધું. હર હર મહાદેવ, જય હો બાબા તુંગનાથ. તો ભાઈ, આપણે તુંગનાથ મહાદેવના દર્શન કર્યા. હવે આપણે ફટાફટ જઈએ અહીંયાથી 1 કિલોમીટર ઉપર ચંદ્રશિલાના દર્શન કરવા માટે. તુંગનાથ મહાદેવથી 1 કિલોમીટર ઉપર હાઈ એલ્ટિટ્યૂડ પર આવેલું ચંદ્રશિલા, જેના દર્શન આપણે કરીશું. ફટાફટ દર્શન કરીને પાછા આવી જઈએ, કારણ કે અત્યારે લગભગ 5એક વાગવા આવ્યા. નીચે બી ઉતરવાનું છે, લગભગ 7-8 કિલોમીટર નીચે પણ જવાનું છે. એટલા માટે આપણે ફટાફટ ઉપર જઈએ, દર્શન કરી અને નીચે આવી જઈએ. અને બે ફોનમાં બેટરી પણ બહુ જ ઓછી છે, એટલે ફોન સ્વિચ ઓફ થવાનો ડર બી ખરો. થોડું ઉપર જવાનું છે, આપણે પહોંચી જઈશું ઉપર જ. ભાઈ, એક વાત કહું, આખા ગામમાંથી, મારા પોતાના આખા ગામમાંથી હાઈએસ્ટ એલ્ટિટ્યૂડ પર, એટલે કે તુંગનાથથી પણ ઉપર ચંદ્રશિલા પર પહોંચનારો હું પહેલો, લગભગ ચોક્કસ નહીં પણ મને એવું લાગે છે 99% હું પહેલો જ છું જ્યાં વર્લ્ડની હાઈએસ્ટ, એટલે કે આખા દુનિયાની હાઈએસ્ટ એલ્ટિટ્યૂડ પર, ઊંચાઈ ઉપર પહોંચનારો મારા ગામમાં હું પહેલો છું. હર હર મહાદેવ. ભોલે બાબા બધાનું સપનું પૂરું કરે, મારું, તમારું, બધાનું. હર હર મહાદેવ. અને આપણે તુંગનાથથી પણ ઉપર આવી ગયા છે. જય ભોલે, હર હર મહાદેવ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હાઈ એલ્ટિટ્યૂડ.
લો દિલીપ.
તો દર્શન કરી લઈએ.
તો દર્શન કરો.
ચલો, અમે દર્શન કરવા જઈએ.
ફાઇનલી આપણે પહોંચી ગયા ઠીચડી. લગભગ આપણા ગામમાં આજુબાજુથી હું પહેલો હાઈએસ્ટ ઊંચાઈ પર. હર હર મહાદેવ. શું ભાઈ સુકૂન, ઇતના સુકૂન. અહીંયા જો બધા બાદલ આવી ગયા છે. એ થોડાક જો વર્લ્ડના હાઈએસ્ટ એલ્ટિટ્યુડ પર. હર હર મહાદેવ. જો ભાઈ, ફાઇનલી આપણે તુંગનાથથી ઉપર આવી ગયા. હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
एक बार मनीष आ जाओ, उसका प्रसाद पकड़ा के साथ में ले जा दर्शन पहले। मनीष अपने छोड़ के। हाँ, चल चल ऊपर।
ભાઈ, કોઈ શબ્દ નહીં, ખાલી જોયા કરજો, કોઈ શબ્દ નહીં.
अब हटेंगे नहीं बादल।
જો emotional attachment, emotional attachment. ભાઈ, તમને તઈ રહીને એવું લાગતું હશે, બાકી અહીં તમે આજે ફીલ કરો ને બાપુ,
उतरते तो बहुत ध्यान दियो।
આ એટેચમેન્ટ ફીલ કરો તો તમને ખબર પડે કેટલું સુકૂન.
बहुत ज्यादा। भरे नहीं है, कंट्रोल तो करने पड़ेंगे।
ભૈયા
फोर्स लगेगी ना, फोर्स लगेगी, उतरते वक्त लगेगी।
समझ गया मैं, डाउन फोर्स लगेगी।
हाँ, तो वो रोकना होगा ना।
कैसा लगा ભૈયા? ઇમોશનલ એટેચમેન્ટ બધાના માટે આ રીતે રહેવાનું છે, કારણ કે બધાનું એક સપનું હોય અને જે સપનું પૂરું થાય એટલે એકદમ દિલ
इतना आगे पीछे।
जरूरी है भाई।
ઉભરાઈ જાય.
ज्यादा भाई, बहुत
आधा एक घंटा लेट से।
હર હર મહાદેવ.
हार्ड है, केदारनाथ से हार्ड नहीं है लेकिन पता क्या है, डेंजर है ये, इसके अगल बगल कुछ नहीं है।
જો ભાઈ, આ કંઈક ફીલ કરીએ છીએ અમે અહીં આવીને. અરે ફટાફટ દર્શન કરી લો, મારામાં ચાર્જિંગ નહીં રહ્યું. આ રહ્યા ચંદ્રશિલા, વર્લ્ડ સે હાઈએસ્ટ ટોપ ભાઈ દુનિયાના.
फोटो खींच दो। कोई नहीं, कोई नहीं, फोटो खींच दो।
ભાઈ, તમે ખાલી ફીલ કરો, ફીલ ફીલ કરો ભાઈ, ઓ ભાઈ, ફીલ કરો. રવિ, એક મિનિટ. જો ભાઈ, પેલું પાછું રવિભાઈ, પેલું શું દેખાય છે?
ગ્લેશિયર.
ગ્લેશિયર કયું છે?
એ નહીં ખબર હો.
આપણા લેવલમાં.
રવિ, આ ખુલી, આ ખુલશે. જો કોઈ ના કે ખુલી.
देखो, भगवान हम सबको वही नज़ारे दिखाता है जो हम देखना चाहते हैं। દિલથી દિલથી ધન્યવાદ પ્રભુ તમારો. હર હર મહાદેવ, બમ બમ ભોલે, જય શ્રી કેદાર, જય બાબા તુંગનાથ.